ગુડ મોર્નિંગ બધાને. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ. ચલો બધા ચા પીવા. શરૂઆત ચાથી થઈ છે અને બે દિવસથી હું લાઈવ કેમ નથી થતી એ આ વિડીયોમાં તમને ખબર પડી જાય. કારણ બે હજારની છવ્વીસની શરૂઆત અમારા માટે, અમારો આખા ચારેય માટે બહુ કંઈ સારી થઈ નથી. તો આ વિડીયોમાં તમને કહી દઈશું બધું કે કેમ ભાઈ લાઈવ નથી થતી ને કેવી શરૂઆત થઈ છે અમારી. તો આજની શરૂઆત તો પહેલાં ચાથી થાય છે. અને બીજી વાત કે મને છે ને સ્ટીલની રકાબીમાં જ ચા પીવી ગમે હો, કાચની રકાબીમાં નહીં ગમતું, ખબર નહીં કેમ, પણ સ્ટીલની રકાબી જ ગમે મને ચા પીવા માટે. ને આજે છે શનિવાર, તો ચલો હવે વિડીયોમાં કન્ટિન્યુ જોજો. હવે હું ફટાફટ પહેલાં ટિફિન બનાવી નાખું, ભાખરી અને બટેકાનું શાક બનાવું છું. તો ચલો આગળ મળું અને કહું તમને. ચાલો તો ભાઈ જયનું કાલે શરૂઆત આવા દિવસથી થઈ, આંગળીમાં વાગવાથી. કેમ મેં કીધું ને કે અમારા બધાનો દિવસ સારો નથી ગયો કાલે. કાલે અડધો દિવસ દવાખાનામાં ટેપ પટ્ટી લગાડી ને એટલે આવું ફૂલી ગયું. તો કાલે વાગી, શું વાગ્યું ત્યાં?
આ ઘા તો દેખાશે પણ કાળજે વાગેલા કટાર.
એ એ કટા નહીં દેખાય, આનું વાત કરો નહીં, કાળજે વાગ્યા તો વાગ્યા કરો.
આ ગઈકાલે માધવીની તબિયત ખરાબ હતી અને હું ઘરમાં એને મદદ કરતો હતો, તો મદદ કરવામાં મને વાગી ગયું છે.
બેચારા આંગળીના બે કટકા થઈ ગયા, ચોટાડે પાછી આંગળી નહીં જાય.
હમ પછી મને એવું થયું કે આટલું બધું લોહી નીકળ્યું એન કરતાં મેં ક્યાંક ડોનેટ કર્યું હોત
ઓ નદી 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 લોહીની નદી ચાલુ હતી કાલ તમારે કરવા.
તો કોકના જીવનમાં એને કામ આવત.
હા, કાલે જઈને
બે આંગળી આખી કપાઈ જ ગઈ હતી, પણ હવે હા, પછી એમ તો ઉગી ગઈ, પાછી નવી આવી ગઈ.
કટકા થઈ ગયા હતા. માં એક કટકો તો માન માન ગઈ તો નહીં જઈ, પછી ઉગી ગઈ નવી. ફળદ્રુપ જમીન છે, ખાલી આ આંગળી નવી ઉગી ગઈ, બસ માથાના વાળ જ નવા નહીં ઉગતા. અને
આંગળી નવી ઉગી ગઈ અને નખ પણ આવી ગયો અને થોડો મોટો થઈ ગયો છે.
વાહ, ફળદ્રુપ જમીન રહી ને તમારી બહુ.
હા, અને આંગળી નવી ઉગી ગઈ એમનેમ નથી રહી, મેં ચોંટાડી હતી આ રીતે, બરાબર.
હવે મેં કાલ માથામાં કલર કરી દીધો એ તો કે તો આનથી ચોટાડી દીધી એમ ને,
બે આંગળી નહીં તો પાછું શું છે કે હા,
ખોવાઈ જાય, કટકો પાછો પડી જાય.
એટલે હવે આજે ફરીથી ચોંટાડી રાખું છું થોડા દિવસ માટે, એટલે વ્યવસ્થિત ચોંટી જાય નવી આંગળી.
કાલ જઈને ધર્મ કરતા ધાડ પડી ગઈ કાજે,
આવું તો અમે યાર ઉત્તરાયણમાં ચોંટાડતા હતા વધારે,
તો ઇન્જેક્શન લીધું. હા જઈએ ધનુરનું
જબરજસ્તી ઇન્જેક્શન લેવડાવ્યું મારે,
દુખે છે. કાલ તાર માથામાં કલર કરી દીધો એ તો કે ઉંમર થઈ ગઈ છુપાવી એ તો કે.
એ બધું ના કહેવાય.
આ જઈને જઈને કાલે માથા મહેંદી મેં નાખી દીધી હો
હા, દ પાંચ દસ મિનિટના કામને અડધો કલાક ખેંચ્યું, પણ હારી નાખી, કંઈ વાંધો નહીં ચલાવે.
રૂપાળ. હા તો મેં પહેલી વાર મેં પહેલી વાર મહેંદી નાખી દસ મારા માથામાં ધોળા વાળ રહી ને તમારે જેવા એટલે. ચલો હવે જય તૈયાર છે ને ટિફિન એ તૈયાર છે.
ચલો ભાઈ, બટેકાનું શાક તૈયાર છે ને આમાં ભરી દીધી છે ભાખરી, બળી ગઈ છે એક તો. તો ચાલો હવે ટિફિન ભરી દઈએ અને દસ ને પાંચ થઈ ગઈ છે, જઈને જવાનું છે નોકરીએ. ચલો ભાઈ, હવે બીજા પેશન્ટને મળું તો આ છે જાહ્નવીબેન, જેને અમે દવાની લાઈન કરી છે. આ બધી દવા જાનુને પીવાની છે. શરદી, ઉધરસ, તાવ, પેટનો દુખાવો. તો મેં કીધું હતું ને કે અમારું બે હજાર છવ્વીસ, તો કાલે અમે બધા સહપરિવાર દવા લેવા ગયા હતા. અને જો જયની પહેલાં લીધી ધનુનું ઇન્જેક્શન, પછી જાનુની દવા લીધી. અન્વેષા સ્કૂલે ગઈ છે, દવા પીને એને શરદી ઉધરસ થઈ ગયા છે. અને મારી વાત કરું હમણાં તો મારે બાકી જ છે પીવાની. ચલો તો હવે આ જાનુબેને લાઈન કરી છે ને, હવે પેલા દવા ફટાફટ પી લઈએ, બરાબર ને જાનુ દીદી? તો કાલે છે ને જાહ્નવીને સવારે છ વાગે ઉલટી થઈ અચાનક નીંદરમાંથી, એટલે બે બ્લેન્કેટ, ચાદર બધું બગાડ્યું હતું જાનુએ. પછી પાછી બીજી વખત ઉલટી થઈ, છ વાગે ઉલટી થઈ ગઈ, પછી પાછી બીજી વખત ઉલટી થઈ અડધો કલાક રહીને. એટલે જાનુબેનની તબિયત થોડીક વધારે જ ખરાબ થઈ ગઈ હતી. એટલે કાલે બધાએ અમે દવાખાને ગયા હતા દવા લેવા. અને મારી વાત કરું તો મારી છે ને હમણાં બે દિવસથી બીપી લો રહે છે, બહુ વધારે જ તકલીફ છે. મતલબ કન્ટિન્યુ બે દિવસથી બીપી લો જ હતું મારું. એટલે હું પથારીમાંથી માંડ માંડ ઊભી થતી હતી. અને ઘણા દિવસે જઈએ કાલે વીક ઓફ સિવાય એક રજા લીધી, જેમ કે અમારી તબિયત ખરાબ હતી એના માટે. તો આ બધું કાલે એને બગાડ્યું હતું ને જાનુએ, બે બ્લેન્કેટ, ચાદર, પછી ઓશિકા ને આ બધુંય હતું બગાડેલું ને મારી ઊભું થવાની હાલત નથી. એટલે જઈને એમ થયું કે લા હું મશીનમાં નાખીને ધોઈ નાખું. તો કાલે એ મશીનમાં નાખીને ધોયું અને પછી થોડુંક ઓલું મશીન આગળ લીધું ને તો ટાઇલ્સ એને હાથમાં વાગી ગઈ. તો પછી કાલે એને બહુ લોહી નીકળ્યા હતા. એમ તો આગળ મજાક કરતા હતા અમે બે, પણ નહીં, સિરિયસલી એને કાલ બહુ લોહી નીકળતા હતા, એટલા માટે ધનુનું ઇન્જેક્શન લેવું જરૂરી હતું, તો એ કર્યું. પછી અન્વેષાબેનને શરદી ઉધરસ થઈ ગયા તો એની દવા લીધી. એટલે કાલે અમારો લગભગ અડધો દિવસ બધાયનો દવાખાનામાં ગયો છે. અને આજે થોડું મને હવે સારું લાગે છે, બેટર લાગે છે, મેં દવા લીધી છે એના માટે. પણ બે દિવસથી તો મારી હાલત બહુ જ ખરાબ હતી, મતલબ હાલત હતી જ નહીં, ઊભી થાવ એટલે ચક્કર આવે, પથારીમાંય ચક્કર આવે. પણ એટલા ચક્કર આવતા હતા કે અચાનક ક્યારેક હું કેમ મને એવું લાગે કે હું હમણાં હાલ પડી જઈશ, એટલા ચક્કર, વધારે પ્રોબ્લેમ વધી ગઈ હતી. બીપી બીપીની મારી પ્રોબ્લેમ બહુ વધી ગઈ હતી, લો થઈ જાય છે. એટલે આજે અમે બધા હવે થોડા થોડા રિકવર થાય છે, જય નોકરી વયા ગયા. હા હા, જાનુ દવા પીવે છે ને અન્વેષા પણ સ્કૂલે વહી ગઈ છે. ચલો તો આવું કંઈક અપડેટ છે અમારું. હવે અમે બધા અપડેટ થઈએ છીએ દવાથી ને.
ચાલો, આજે હું તમારા એક મસ્ત રેમેડી શેર કરું, નુસ્ખો એક શેર કરું. અત્યારે શિયાળામાં મોટાભાગે લોકોને શું પ્રોબ્લેમ હોય? માથામાં ખોડો થઈ જાય, ડેન્ડ્રફ થઈ જાય, બહુ થઈ જાય, મારા માથામાં થઈ જાય છે. આ કોમન પ્રોબ્લેમ છે શિયાળામાં, લેડીઝ જેન્ટ્સ બધાને આ લાગુ પડે. હા, તો છે ને આના માટે હું ખુદ શું કરું છું હું તમને કહું, અને આ સો ટકા રિઝલ્ટ આપે છે, ઘરની જ વસ્તુ છે, બરાબર? આનાથી કોઈ બીજા કોઈ સાઈડ ઇફેક્ટ નથી. ઘણા બધા શેમ્પૂ આવે છે, ઘણું બધું આપણે ટ્રાય કરતા હોય, પણ તોય છતાં તમે જુઓ તો શિયાળામાં બહુ વધારે સમસ્યા થઈ જાય ખોડાની. એક દિવસ છોડીને બીજા દિવસે, આજ તમે માથું ધોયું તો કાલ તો ફરીથી ડેન્ડ્રફ થઈ જ જાય. આ કોમન સમસ્યા છે અત્યારે. તો એના માટે હું શું કરું છું એ તમને બતાવું. અને અઠવાડિયામાં એક વખત હું આ કરું છું અત્યારે શિયાળા પૂરતી. તો ચલો બતાવું. અને આનાથી કોઈ નુકસાન નથી, બીજી કોઈ આડઅસર નથી, એટલે તમે પણ કરી શકો. હું મારી છોકરીઓને માથામાં પણ આ વસ્તુ નાખું છું, અન્વેષાને માથામાં નાખું છું, જાનવીને માથામાં નહીં નાખતી, કેમ કે એ માથું ધોવામાં બહુ હેરાન કરે છે. એટલે અન્વેષાના માથામાં હું કરું છું આ, અને મારા માથામાં હું આ નાખું છું. ચલો બતાવું શું વસ્તુ છે એ. ચલો, એના માટે શું કરવાનું છે, એક વાટકી દહીં લેવાનું છે, બરાબર? આ મેં ઘરે નથી દહીં જમાવેલું, મતલબ હું તો બહારથી જ લાવું છું, એટલે આ અમૂલનું દહીં છે. અને આ છે એ લીંબુનો રસ કાઢીને રાખ્યો. અને મારા નખની હાલત બહુ ખરાબ છે, કેમ કે કાલે જઈને માથામાં મહેંદી નાખી હતી એટલે લાલ થઈ ગયા, ઇગ્નોર કરજો હા. એટલે આ છે દહીં, અલા સોરી, આ છે લીંબુ જે મેં રસ કાઢીને રાખ્યો છે, બરાબર? બે લીંબુનો રસ કાઢ્યો છે, દહીં છે. અને આ છે વિટામિન ઈની કેપ્સ્યુલ, બરાબર? આ તમને કોમ કોઈ પણ મેડિકલ સ્ટોરે મળી જશે. તમે તમારા વાળના ગ્રોથ પ્રમાણે આ બધું લઈ શકો, બરાબર? એક વાટકી દહીં મેં લીધું છે. અને આ છે તેલ જે જામી ગયું છે, હમણાં હું એને ગરમ કરી લઈશ. એટલે આ માથામાં નાખવાનું ટોપરાનું તેલ છે, જે કોમન આપણા ઘરમાં જે પણ તેલ આપણે યુઝ કરતા હોય વાપરીએ કે. તો આ દહીંની અંદર છે ને આ લીંબુ એડ કરી દેવાનું છે, બરાબર? ઘણા લોકો એકલું લીંબુય નાખે છે, પણ લીંબુ છે ને થોડા એસિડ તત્વો વધારે હોય એટલે વાળ સફેદ થવાની સમસ્યા વધારે, એટલે એકલું લીંબુ નહીં, દહીં સાથે મિક્સ કરી. અને દહીં જો ખાટું હોય ને તો તો બહુ ખરેખર બહુ સારું કામ કરે, પણ આ કોથળીવાળા દહીં તો ક્યાં ખટાવવાના. એટલે બે ત્રણ દિવસ જો તમે ઘરે દહીં જમાતા હોય ને વાસી દહીં હોય ને બે ત્રણ દિવસનું તો તો બેસ્ટ છે, બરાબર? પછી આ વિટામિન ઈની કેપ્સ્યુલ છે, તમારા ગ્રોથ પ્રમાણે તમે નાખી શકો. હું મારા વાળ પ્રમાણે બે વિટામિન ઈની કેપ્સ્યુલ નાખી દઈ. અને આ તેલ છે ને એક ચમચી હું ગરમ કરી અને એક ચમચી ટોપરાનું તેલ આમાં નાખીશ અને આ બધું મિક્સ કરી લેવાનું છે, બરાબર? ચલો હું તમને હમણાં બતાવું મિક્સ કરીને. તો મેં આ નાખી દીધી છે, બે વિટામિન ઈની કેપ્સ્યુલ નાખી દીધી, એક ચમચી તેલ પણ નાખી દીધું છે. તેલ એટલા માટે કે વાળ કોરા હોય ને, આ માથું ધોઈને જ તમારે નાખવાનું, મતલબ તમારે માથું ધોવું હોય પહેલાં નાખી દેવાનું. તો વાળ કોરા હોય ને તો ડ્રાય એકદમ વધારે ન થાય એના માટે. તો હવે આને બરાબર મિક્સ કરી લેવાનું. અને આને છે ને આ બધી વસ્તુને છે ને એકદમ સ્કેલમાં નાખવાની, મતલબ પાથી પાડી પાડી આપણે મહેંદી નાખીએ ને એ રીતે નાખવાનું. બહુ પીછડામાં નાખવાની જરૂર નથી, ત્યાં નહીં નાખીએ તો ચાલશે, કેમ કે ત્યાં ડેન્ડ્રફ ન હોય, સ્કેલમાં જ ડેન્ડ્રફ હોય છે. તો આને છે ને એ રીતે પાથી પાડી પાડી નાખવાનું અને જ્યાં સુધી સુકાય નહીં ત્યાં સુધી રાખવાનું. મતલબ સમજી લો કે અડધો કલાક કલાક આને સુકાતા થાય, પછી તમે ગરમ પાણી ઠંડા પાણીથી ધોઈ શકો, શેમ્પૂથી પણ ધોઈ નાખો, પછી કોઈ વાંધો નહીં. હું તો શેમ્પૂથી ધોઈ નાખું છું. પણ હા, આનાથી બધો ડેન્ડ્રફ વયો જાય છે. આપણે ઘણી વખત શેમ્પૂથી માથું ધોઈએ ને તોય ખોડો નહીં જાતો, બરાબર? તો આનાથી સો ટકા ફાયદો થાય અને હું ખુદ આ કરું છું એટલે સો ટકા ફાયદો થાય. એકલું લીંબુ નાખીએ ને તો એનાથી વાળ છે ને જલ્દી સફેદ થઈ જાય, બરાબર? એટલે લીંબુ ને પ્લસ દહીં કરીએ ને તો ઘણો બધો ફાયદો થાય છે. તો તમે ચોક્કસ આ કરી શકો છો અને નાના બાળકોને કરી શકો, એવું કંઈ નથી, કેમ કે આ ઘરની જ વસ્તુ છે બધી એટલા માટે. તો ચલો હવે હું મિક્સ કરી અને લગાવી લઉં, પછી માથું ધોઈ નાખું. કેમ કે આજે મારે માથું ધોવું હતું એટલે મને યાદ આવ્યું કે ચલો તમને બતાવી દઉં. તો ચલો હવે મિક્સ કરીને લગાવી દઈએ. ચાલો ભાઈ, જો મેં નાખી લીધું છે દહીં આખા માથામાં, બરાબર? આવી રીતે આગળ આગળ મેં નાખી લીધું, સ્કેલમાં જ નાખવાનું છે, આ બધું પાછળ તો કોરું છે. તો આવી રીતે નાખી લેજો. અને આ વિડીયોનો એન્ડ હું અહીંયા જ કરું છું. હમણાં સુકાઈ જાય એટલે માથું ધોઈ નાખીશ. તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું. Thank you so much, તમે પૂરો પૂરો વીડિયો જોયો અને thank you so much. ઘણા બધા લોકો આ વીડિયો બનાવવાનું ખાસ કારણ જ એ છે કે ઘણા બધા લોકોના મને મેસેજ આવ્યા, ઇન્સ્ટાગ્રામમાં આવ્યા, ઘણા બધા વિડીયોના કોમેન્ટમાં જ આવ્યા છે કે કેમ તમે લાઈવ નહીં કરતા, બે દિવસથી શું થયું, કેમ છે, કેમ લાઈવ નહીં કરતા. તો એના માટે જ મેં એક અપડેટ દેવા માટે જ વીડિયો બનાવ્યો છે કે ભાઈ અમે થોડુંક બધા અમારી તબિયત થોડીક નરમ ગરમ છે એના માટે લાઈવ નહીં થતી. એટલે જો અત્યારે પણ થોડી તકલીફ છે જ મને, પણ એકદમ સારું થઈ જશે અને જો મને લાગશે કે હું લાઈવ કરીશ પ્રોપર, તમારા બધાના પ્રશ્નના જવાબ આપી શકીશ, ત્યારે હું લાઈવ ચાલુ કરી દઈશ ફરીથી. બાકી તો ધીરે ધીરે અમે રિકવર થઈએ છીએ બધા. તો thank you so much. આટલું બધું આટલા બધા લોકોના પ્રશ્ન આવ્યા છે અને મને સારું લાગ્યું સિરિયસલી કે લોકોને ગમે છે હું લાઈવ થાવ છું ને મારા હું લાઈવ નહીં થતી તો મને મિસ કરે છે. તો thank you so much અને thank you આ વીડિયો પૂરો જોયો એના માટે પણ thank you, અને thank you એટલા માટે કે તમે લોકો મને યાદ કરો છો ખરા. ઓકે, ચલો બાય.